કૃષ્ણનું જે આખું દર્શન છે એ નિષ્કામતાનું છે. તો એ જ અહીં સમજાવી રહ્યા છે કે તે બધા વેદોમાં જે કર્મકાંડ વાંચ્યા છે ને અર્જુન, એથી તારી બુદ્ધિ ભટકી ગઈ છે, તું વિચલિત થઈ ગયો છે. અને આ બધાથી દૂર જઈને જ્યારે તું નિષ્કામતા તરફ આવી જઈશ ત્યારે તું યોગી કહેવાઈશ. નિષ્કામતાનો અર્થ થાય કે આપણને દુનિયાદારી સાથે કોઈ લેવું દેવું જ નથી. જે એક વસ્તુને લઈને લેવા દેવા છે એને આપણે પકડી જ લીધું છે. હીરો મળી ગયો છે, ગાંઠમાં બાંધી લીધો છે. બાકીની બીજી વસ્તુઓ હવે આપણા માટે બહુ પાછળ રહી ગઈ છે. નિષ્કામતાના કેન્દ્રમાં પ્રેમ બેઠેલો છે. પ્રેમ, પ્રેમ માટે સાધના કરવી પડે છે.
નમસ્કાર આચાર્યજી. મારો પ્રશ્ન એ હતો કે જેમ તમે કહ્યું કે મંદિરમાં જવું જોઈએ, તો જે ભૌતિક મંદિરો હોય છે જેમાં આપણે નિયમિત રીતે જઈએ છીએ, તો શું તેમનો કોઈ ઉદ્દેશ્ય છે? જેમ કે તમારી વાતો સાંભળીને મને લાગે છે કે મંદિર જવું જોઈએ કે નહીં, તો મંદિરનો આપણા જીવનમાં શું હેતુ છે? રોજ જઈ રહ્યા છે, પાણી ચઢાવી રહ્યા છે, જે આપણે વ્યક્તિગત રીતે આજકાલ બધા જ લોકો કરીએ છીએ. કારણ કે અત્યાર સુધીમાં જેટલું ધર્મ વિશે આપણને ખબર હતું એ તો એટલું જ હતું કે મંદિર જાઓ, પૂજા પાઠ કરો, અથવા તો જે માતા પિતાએ શીખવાડ્યું એ જ કરો. તો હવે તે વાતને જીવનમાં કેટલું માન આપવું જોઈએ કે પછી એને?
મંદિરની જરૂરિયાત તો ચોક્કસ રીતે છે. મંદિરની જરૂરિયાત બિલકુલ એ જ રીતે છે મન માટે જેમ શરીર માટે હોસ્પિટલની જરૂરિયાત હોય છે. અને મંદિર જતી વખતે પણ બિલકુલ એ જ સાવચેતી રાખવી જોઈએ જે રીતે હોસ્પિટલ જતી વખતે રાખીએ છીએ. મંદિર સમાજ માટે બહુ બહુ જ જરૂરી છે, બિલકુલ એ જ રીતે જેમ હોસ્પિટલ જરૂરી હોય છે. એકદમ એ જ રીતે જેમ શાળા અને સ્કૂલ અને કોલેજ એ બધું જરૂરી છે, એ જ રીતે મંદિર પણ જરૂરી છે. પણ શું તમે તમારા બાળકોને કોઈ પણ સ્કૂલમાં દાખલ કરી દો છો? શું તમે કોઈ પણ હોસ્પિટલમાં જઈને દાખલ થઈ જાઓ છો? બોલો, ત્યાં શું સાવચેતી રાખવી પડે છે? એ પણ તો જોઈ લો કે ત્યાં સારવાર થશે પણ ખરી કે નહીં. હોસ્પિટલ જીવન પણ આપી શકે છે અને મોત પણ. અને ભૂલશો નહીં કે લોકોને સૌથી વધુ ઇન્ફેક્શન ક્યાંથી લાગે છે? હોસ્પિટલમાં જ લાગે છે. એવી જ રીતે એવા મંદિરો પણ હોઈ શકે છે જે જીવન આપી દે અને એવા પણ હોઈ શકે છે જે ચેપ ફેલાવે, સંક્રમણ આપે. કે ત્યાં મંદિરમાં ગયા હતા અને ખબર પણ નથી કે કઈ બીમારી મનમાં લઈ આવ્યા. આપણે એ જોવું પડશે કે મંદિરની તમારા પર શું અસર થઈ રહી છે, અને એ સારી વાત છે. એટલા બધા મંદિરો છે, બહુ વિકલ્પો ખુલ્લા છે. તમે એ મંદિર પસંદ કરો જે તમારા કામમાં આવી શકે. હવે તો પણ એક મોટી અને ડરામણી શક્યતા પણ ઊભી થઈ જાય છે. જો એવું થાય તો.
કે તમને જીવન આપનારું એવું કોઈ પણ મંદિર તમારી આસપાસ મળે જ નહીં તો? અને કદાચ એવું થઈ શકે છે. તો શું કરવું? તો શું કરવું? તો મંદિર બનાવો, તમારા ઘરમાં બનાવો. સમજણમાં આવે છે વાત? મંદિર બહુ જ જરૂરી છે, પણ ધ્યાન આપવું જરૂરી છે કે ત્યાંથી શું લઈને પાછા ફરી રહ્યા છો. સ્પષ્ટ થઈ રહ્યું છે? શું સ્પષ્ટ નથી થઈ રહ્યું? તમે મંદિરે જાઓ છો તો કોઈ ઉદ્દેશ્યથી જતા હો છો ને, કે બસ એમનેમ નામ પૂરતું રીતિ રિવાજોનું માન રાખવા માટે જઈએ તો બસ રિવાજ માટે જ છીએ. તો પહેલા ખબર તો હોવી જોઈએ ને કે મંદિર શા માટે જઈ રહ્યા છો? જ્યારે કોઈ ઉદ્દેશ્ય જ નથી તો પછી એ પણ ખબર નહીં પડે કે ઉદ્દેશ્ય પૂરો થયો નથી. મંદિર શા માટે જવું છે? મંદિર એ માટે જવું છે કે જેમ ગયા હતા એના કરતાં પણ સારી હાલતમાં પાછા આવો, એટલા માટે જવું છે ને? જે જગ્યા પર જઈને મન વધુ શાંત અને સારું બનીને પાછું આવે એ જગ્યાને જ તો મંદિર કહેવામાં આવે છે. આ જ વ્યાખ્યા છે. મન જેવું પણ હતું એના કરતાં પણ વધારે સાફ બનીને પાછું ફર્યું. તીર્થમાં ડૂબકી મારીને આવ્યા, મન સાફ થઈ ગયું. શરીરની નહીં, મનની ડૂબકી. સ્પષ્ટતા આવી ગઈ. નકામી ઘણી બધી વાતો મનમાં ઘૂમતી હતી, હવે દૂર થઈ ગઈ. શાંતિનો અનુભવ થઈ રહ્યો છે. જો એવા બની જાઓ છો તો તમે જ્યાં પણ ગયા છો એ જગ્યા જ મંદિર બને છે, નહીં તો એ જગ્યા મંદિર નથી. પહેલા લક્ષ્ય તો બનાવો કે મને શાંત થવું છે, એટલા માટે હું મંદિર જઈ રહી છું. આ લક્ષ્ય બનાવીને જાઓ, પછી ખબર પડી જશે કે એ મંદિર તમારા માટે યોગ્ય છે કે નહીં. જતા પહેલા પોતાને કહેજો કે એટલા માટે જઈ રહ્યો છું કારણ કે સારું બનીને આવવું છે. પછી પાછા આવીને પૂછજો, હું હવે વધુ સારી બનીને આવી છું કે ખરાબ બનીને, સ્વસ્થ થઈને આવી રહી છું કે પછી સંક્રમિત થઈને આવી છું? જવાબ મળી જશે. અને સાવધાન કરી રહ્યો છું, એક મંદિરથી નિરાશ થઈ જાઓ તો અર્થ એ નથી કે મંદિર જવાનું બંધ કરી દેવું જોઈએ. પાંચ મંદિરોમાંથી પણ નિરાશ થઈ જાઓ તો પછી પણ મંદિર જવાનું છોડતા નહીં. ઘણી નિરાશા મળે ને તો પોતાનું મંદિર પોતે જ બનાવી લો, પોતાના જ ઘરમાં સ્થાપી કરી દો એને. પણ મંદિર સાથેનો સંબંધ તોડવાનો નથી.
સ્પષ્ટ થઈ રહ્યું છે? તમને કહી દેવામાં આવે કે દર મંગળવારે હોસ્પિટલ જવું છે. બહાર એની દવાઓની દુકાન છે, ત્યાંથી કેટલીક દવાઓ લાવવાની છે, એ ખરીદવી છે અને અંદર જઈને કમ્પાઉન્ડરને આપી દેવાની છે કે આગળ જઈને ચઢાવી દેજો આને. અને એ દવાઓમાંથી એ એક નાની એવી બે ચાર ગોળીઓ તમને પાછી આપી દેશે કે હવે આ લઈને પાછા જાઓ ઘરે અને તમે પાછા આવી જાઓ. આ કેવું રહેશે? આપણે દરેક મંગળવારે હોસ્પિટલનો આવો જો એક નિયમ બનાવી દેવામાં આવે તો કેવું રહેશે? દર મંગળવારે જાઓ, થોડી દવાઓ ખરીદો, અંદર ચઢાવો આપો અને પાછા આવી જાઓ. કેવું રહેશે? કેવું રહેશે? તો મંદિરમાં એવું શા માટે કરો છો? કારણ કે શરીરનો બહુ ખ્યાલ છે. શરીરને લઈને તો તરત જ પ્રશ્ન ઊભો કરી દઈએ છીએ આપણે. પણ બીમારી તો ગઈ નહીં ને? બીમારી તો ગઈ નહીં? તો પછી હોસ્પિટલ જઈને શું થયું? દવા ખરીદી એનું શું થયું? બીમારી તો ગઈ નહીં, પણ શરીર દેખાઈ જાય છે. તો ત્યાં તરત જ તમે વિરોધ કરશો કે ના, હોસ્પિટલ નહીં જઈએ, અમે હોસ્પિટલ ગયા હતા, ત્યાં જઈને દવાઓ પણ ખરીદી હતી, પણ કોઈ ફાયદો તો થયો નહીં. મંદિરમાં આ જ પ્રશ્ન કેમ નથી પૂછતા કે ગયા પણ, ચઢાવો પણ ચઢાવ્યો, કોઈ ફાયદો થયો કે ન થયો એ સવાલ ત્યાં કેમ નથી પૂછતા? શાળાઓમાં પણ પૂછે છે શું કે હવે ચાર મહિના થઈ ગયા વાંચતા વાંચતા, કહે નન્નુ એ ફોર, એ બોલે બફેલો, તરત જ કહેશો કે આ તો ફી વેડફાઈ રહી છે, આ માટે તો સાચે ભેંસ બરાબર છે, ભેંસ બરાબર છે, આને માટે કાળો અક્ષર. મંદિરમાં આ પ્રશ્ન કેમ નથી પૂછતા? શું મળ્યું છે? તો પછી મંદિર છોડી દો. પછી તો બહુ લાંબુ ચૌડું દેશાટન કરીને જ આવી જાઓ છો. કહે છે કે એટલા બધા જ્યોતિર્લિંગોમાં ફરવા જઈશું, અહીં જઈ રહ્યા છે, ત્યાં જઈ રહ્યા છે. દૂર જવાનું હોય તો વધારે અને ગર્વની લાગણી થાય છે. દૂરના ઊંચા પર્વત પર ચડીને આવ્યા, બિલકુલ કૈલાશ માનસરોવર ગયા હતા, મળ્યું શું? આ પ્રશ્ન સદાય સળગતો રહેવો જોઈએ. હું અહીં આવ્યો છું મારા મનની સફાઈ કરવા માટે. મન સાફ થઈ રહ્યું છે શું? જો આ પ્રશ્ન છે જ નહીં તો તમે પછી ખોજી નથી.
તમે ભક્ત નથી, તમે પ્રવાસી છો. ફરવા માટે બધી જગ્યાઓ સરસ જ હોય છે. બદ્રીનાથ જઈ રહ્યા છે, કેદાર જઈ રહ્યા છે, ત્યાં જઈને જોયું છે ને લોકો કેદાર જઈને કેવા ફોટા મોકલે છે, બહુ સ્પષ્ટ છે કે એ ત્યાં ન તો જ્ઞાન માટે ગયા છે, ન તો શ્રદ્ધા માટે ગયા છે, એ ત્યાં ફરવા માટે ગયા છે. પહેલા ઈરાદો તો સાફ રાખો કે હું ત્યાં જઈ રહ્યો છું. મન સાફ કરવા અને પછી પૂછતા રહો, તપાસતા રહો. મન સાફ થયું? આપણે થોડા પણ સુધર્યા? આપણે સુધર્યા શું? જો સુધારાઓ ન આવ્યા હોય તો કંઈક તો ગડબડ છે ભાઈ. અને એક સારી વાત એ હશે કે જ્યારે આ પ્રશ્ન જીવિત રહેશે કે મને કંઈક મળ્યું, તો પછી મળવાની શક્યતા પણ વધી જશે. પછી શક્યતા વધી જશે કે તમારી કેદાર યાત્રા સફળ થઈ જાય.
આચાર્યજી પ્રણામ. જો અમારું મન અહીં આવીને શુદ્ધ થાય છે તો શું આ ઓડિટોરિયમ મંદિર ગણાય કે પછી એ ચિહ્નો ધરાવતા મંદિરોમાં જવું જરૂરી છે?
આ છે મંદિર. તો પછી ત્યાં જવાની કોઈ પણ જરૂર જ નથી જો આપણું મન ત્યાં સાફ ન થતું હોય. તમે અહીં રોજ આવી શકતા નથી ને? ત્યાં પણ જતું રહેવું. ત્યાં જવામાં કોઈ સમસ્યા નથી, તો ત્યાં પણ જતું રહેવું. એ પણ તો થઈ શકે કે અહીં આવ્યા પછી જે મંદિરમાં પ્રતીકો અને મૂર્તિઓ હોય છે એને સારી રીતે સમજી શકો. પછી તમે જોશો કે એ મંદિર જે હેતુ માટે બનાવવામાં આવ્યું હતું એ હેતુ સાકાર થઈ શક્યો છે. એ પણ તો થઈ શકે કે એ જે પ્રતીકોવાળું મંદિર છે એ તમારા કામ એટલા માટે નથી આવી રહ્યું કારણ કે તમે એ પ્રતીકોને સમજતા જ નથી. અહીં આવીને તમે તેમને સમજવા લાગ્યા છો. હવે જ્યારે પણ તમે ત્યાં પાછા જશો તો એ જ મંદિરને તમે પછી એક બીજી નજરે અને નિર્મળ નજરે જોઈ શકશો. એ બધા પ્રતીકો તમને કંઈક કહેશે. ભલે પછી એ ઘંટડી છે જે લટકી રહી છે, ભલે પછી એ જે પ્રવેશદ્વાર છે, ભલે પછી ગર્ભગૃહની રચના હોય, ભલે જે એનું આખું શિલ્પ છે, દિવાલો પર જે કોતરણી કરવામાં આવી છે, ભલે જે ભિત્તચિત્ર હોય, એ બધું પણ, જે પણ વસ્તુ હોય ત્યાંની, તે જે કંઈ છે ત્યાં, એ ત્યાં કોઈ હેતુથી છે. એ શું કહેવા માંગે છે એ સમજવાનો પ્રયાસ તો કરો.
ધન્યવાદ.